રાજુલા તાલુકાની ચાંચ એક પ્રાથમિક શાળાનું ગૌરવ. દરિયા કિનારા ઉપર આવેલા અંતરિયાળ વિસ્તારની શ્રી ચાંચ એક પ્રાથમિક શાળાની ધોરણ સાતમાં અભ્યાસ કરતી દીકરી દ્રષ્ટિ એભલભાઈ ચૌહાણની ખેલ મહાકુંભ ત્રણ પોઈન્ટ શૂન્યમાં અમરેલી જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. તેણે રાજ્યકક્ષાની યોગાસન સ્પર્ધામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. તેણે રાજ્ય કક્ષાની યોગાસન સ્પર્ધામાં અમરેલી જિલ્લામાંથી પ્રતિનિધિત્વ કરીને સમગ્ર શાળાનું ગૌરવ વધાર્યું છે. શાળા પરિવાર તરફથી દ્રષ્ટિને ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. જેમાં તાલુકા અને જિલ્લા કક્ષાની વિવિધ રમતગમત સ્પર્ધાઓમાં શ્રી ચાંચ પ્રાથમિક શાળાના ખેલાડીઓ વિજેતા બની રાજુલા તાલુકાની શાળાઓમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને પરિણામે શાળાને રાજ્યકક્ષા રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા શ્રેષ્ઠ શાળાના પ્રથમ પુરસ્કારથી નવાજવામાં આવ્યા છે. અને શ્રી ચાંચ પ્રાથમિક શાળા અમરેલી જિલ્લાના સૌથી મોટી શાળાઓમાં એક છે, જેમાં હાલ તેરસો ચાલીસથી વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. સરકારી શાળાઓમાં સૌપ્રથમવાર ધોરણ ત્રણથી આઠ સુધીનું પરિણામ બોર્ડની પદ્ધતિ મુજબ ઓનલાઈન અપલોડ કરવામાં આવ્યું છે, જેથી વિદ્યાર્થીઓ પોતાના પરિણામો ઘર બેઠા જોઈ શકે. શાળામાં ચૌદ સ્માર્ટ ક્લાસરૂમ, આધુનિક શિક્ષણ પદ્ધતિઓને મૂલ્યવાન મૂલ્ય આધારિત શિક્ષણ સાથે ડિજિટલ શાળા તરીકે વિકાસ પામતી શ્રી ચાંચ પ્રાથમિક શાળાએ શિક્ષણ ક્ષેત્રે ઉત્તમ કામગીરી કરી છે. આ પ્રસંગે શાળાના આચાર્ય શ્રી એસ બી ગોહિલ તથા એસએમસી દ્વારા સમગ્ર શાળા પરિવાર અને બાળકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવવામાં આવી છે.